બાસ્કુજી,
હવે હરીજી,
થોડું કામ હતું તમારું.
મોસો કરાવો છે?
અલ્યા મોસો નહીં કરાવો ભાઈ, હેડો બાઈક લઈને મારા રંગાત.
તાણે વળી ચોકન જવાનું છે?
અરે મારે એક ભાઈબંધને બાઈકમાં પેટ્રોલ પટી ગયું છે, પેટ્રોલ આલવા જવું છે.
એવું છે?
ઓવે.
પણ હરીજી, મારે એક જણા મોસો તૈયાર કરીને આલવાનો છે, એને લેવા આવે છે.
અરે બાસ્કુજી, મારું બાઈક બગડ્યું છે ને હું તમને કહેવાય ના આવું ભલા આદમી. હેડો કે હવે.
કેટલી વાર થાય?
અરે તરત 10 મિનિટ.
એવું છે?
ઓવે.
વધારે વાર ના કરતા હો.
અરે વાર નહીં થાય.
હમણાં અરે મોસો લેવા આવશે, શું જવાબ આલ્યું?
અરે તરત આવનારા પાછા ભાઈ.
હાડ. કેટલું લોમેણ છે?
અરે હું બતાવું રસ્તો, હેડો ને જવા દ્યો.
બાટલો નહીં લેવો?
અરે બાટલો આગળથી લે. હા.
ચોકર તો યાર ચોખ્ખું લેવું તું.
ચોખ્ખું જ છે.
હું ક્યાંય જ જતો તો નહીં.
એ તો ધોઈ નાખવાના.
તાણી.
ખરેખર ભૂપતજી, હું તો પડતે પડતે રહી ગયો, બોલો.
અલ્યા
બાપુજી હાથમાં પડ્યા જોબુ રહ્યો ને લપસણું આવે તાણ.
અલ્યા, દારૂ પી પી નાખા ગામમાં પડ પડ કરો છો, એના કરતી તો હારું ભાઈ.
હા,
ને કોઈ
એવું ના કહેવાય આટું.
ફૂમતે બાર ગોમાં આવે ને એટલે બોલવામાં થોડી મર્યાદા રાખવી પડે. આપણે ઘેર ગમે તે બોલતા હોય.
હાચું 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 બાપુજી.
શું કેવું ભૂપતજી? તાણી
તમે ત્યારે ખોટું લગાડો યાર તરત. અને ભૂપતજી, વાઘુજી નોખા હાલવાના તે યાર.
હા, એટલે ભાઈ મારા નોખા ના હાલો, તમે તાર બે જણા ભાગ પાડી લેજો.
વાત સાચી છે ભૂપતજી. આ અમારે નોખું પાડવા જ બેઠા હોય છે, જાણી હોય તાણી.
એવું ના કરાય આટું.
યાર એવું નહીં કહેતો યાર, તમે સમજતા નહીં યાર મારી વાત.
શું કહો છો? શું કહો છો?
એટલે હું તમારો હગ્ગો આઢું છું ને, એટલે તમારે મને નોખા થોડાક વધારે હાલવો પડી એમ.
હા, હવે આઢું
હવે ફૂમતે તમને કહું, હાલ તમારા કરતે મારું મન વધારે હોય હોય કર
હે
હાચું.
તાણી. અમે તો કોક દાડો આવે છે.
એટલે પણ તમે તો દારૂડિયો છો યાર, તમારું શું મન હોય? <laughs> તાણી
બસ બસ.
એ પેલું શું થાપ હમણાં એક
તે કાકા કોઈ જોબુડો અહીંયા બાનો નહીં, આપણો જોબુડો હોય કોઈ વાત કરો.
આટલું લાવજો ઠેલી.
એ ભૂપતજી ચાલશે. અરે ચાલશે.
અરે બાપુજી ધોઈ નાખવાના.
ના ના,
ના ના ચાલશે.
અરે રે, અલ્યા પણ તારા ખાવા હોય તો જોબુ ઓછા છે.
સુખી થા હવે.
જા પેલા ટોકરમાં ભરી દે.
તું એ થા દુખી તાણી.
એક વાત કહું બાપુજી, અમાર તો જોબુ હોય કૂતરાય ખાતા નહીં ખરેખર. કેટલા પડ્યા છે જુઓ કે
ખરેખર અને કૂતરાના તોલે ગઈને હવે જોબુ ખાવા કે નાહી દેવા? કૂતરા તો નાખો અમે.
ઢોરાય નહીં ખાતા, ઢોરાય નહીં ખાતા.
હે આપણે જ ખાઈએ, આપણે જ ખાઈએ, મોણાય નહીં.
તમારે તો નવાઈ ખરી કે તમારે નવાઈ
હે ઓય,
ના, હું તો એમનેમ ખાલી ભેગો થવા જ આવ્યો હતો હો, જોબુ ખાવા. આપણે તો એવું નહીં કશું એ.
એવું હતું એમ?
હા,
તો એના જોબુમથી તમે ભાગ નહીં લ્યો.
ના ના, નહીં લેવું, નહીં લેવું ભાગ, નહીં લેવું ખરેખર.
હે ખરેખર તમારે તો અમે જોબુની કોઈ નવાઈ જ નહીં. નહીં
આવ
ગળાન છોગન જુઓ તમે હવે છે ને ભાગ લ્યો તો.
હા,
લાવ ઓય લાવ, હડો
ઘેર જઈને તો તારો બાએ ભાગ આલ છે.
લ્યો ભૂપતજી, અમે હવે હેડીએ.
બેહું નહીં?
ના ના, હવે મોડું થાય છે, લેજો પકડજો થેલી.
અરે આઢું બેઠા હોત તો હોતે હાથથી રોટલા ખાઈને જાવ તું.
એટલે રોટલા તો હજુ સુધી હપુચા ભૂસા નહીં થાય નહીં કોઈ.
ના ના, એ તો હવે ઘેર જઈને ખાઈ લે.
હે
કેમ ઘેર જઈને ખાઈ લે એટલે?
હોજે હોજે.
હા હા,
અત્યારે તો ખાઈને આવ્યા ને એટલે
ના ના બરાબર છે. એટલે હું આ જોબુ નાઈ ગયો બાર.
પૈસા તો આલો માં જોબુ ના.
નહીં લાયક કોયલા છૂટા નહીં.
એ મહેમાન જોડે પૈસા ના મગો હો.
અરે કાકા, આ તો લુખવાડ છે આવખે.
અરે તારા માહો છે મૂર્ખા.
ભૂપતજી, અરે ભણવા જાય છે.
હા ના, એ મને ભણાવે છે.
હવે તમને ખોટું ના લાગે તો બે શબ્દ કહું.
કો કો.
ભલે મને મગજ નહીં, ભલે અરે ગોડો છે, પણ એ થોડું બોલતે શીખવાડો એમ.
હા, અરે વાઘુજી ઘણું શીખવાડું છું પણ શીખતો જ નહીં ને.
એમ નહીં, બીજાને તો મોન આલ્યા વગર બોલે તો ચાલે, પણ તમારા ઘેર કોઈ મહેમાન આયા હોય કે પછી ઉંમરમાં કોઈ મોટા હોય નહીં તો એને મોન આલતે શીખવાડો.
એટલે અમાર ઘેર જેટલા મહેમાન આવે ને એટલાને ખબર જ છે કે આ ગોડો છે.
એટલે બોલતે તો આપણે નહીં આવડતું યાર, આપણે કને ગામમાં હમું બોલે કો. હે
એવું નહીં યાર, આમાં ઘેર હે ને બધા ગોડા જ આવી છે, ડાયા કોઈ નહીં આવતા.
આમ તો સાચું બોલે છે, ગોડા હોય હીર્યા જ હોય કણ આવે.
હેડો.
એ તું તો બેસી ગયો છે.
કાકા, હું ઈકન રહેવા જાઉં મારા મહાન ઘેર.
એવું છે એમ?
હા
તો આટલું લઈ જો તાણી.
ના ના
અરે તમારા ભણ્યો છે, લઈ જો ભલા આદમી.
ના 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 ના, ચાલશે ચાલશે.
તાર માહો ના પાડે છે ભાવ તાર.
માં, હું કોમે જ આવ્યો, ઈકન લઈ જાઓ કે મન
એટલે તારે કોમ નથી કરવું, ઉતર.
તું વાવ નહીં જાવ આપણે.
નહીં આવું, નહીં આવું. હવે તું કદી હોય ના આવતો વળી.
જઈ જો.
ભણા આવજે.
નીકળ નીકળ.
વાઘુજી આવજો, વાઘુજી આવજો. હા એટલે ઓમે
એ આકું છું કાકા થોડું.
હવે થોડો છોડી લેવો છે. ઉતર ઉતર તું ઉતર.
ના જપો કે યાર કાકા તમે.
કોક મહેમાન આવે ને તો મારી આબરૂ ના કાઢ, તું આબરૂ ના કાઢ. વાત કરે છે તે ક્યાં દાડા તને બુદ્ધિ આવશે?
સારું.
હમ.
શું છે લ્યા?
યાર બંધ કેમ થઈ ગયું યાર?
શું બંધ થઈ ગયું? ના થાય બંધ.
હાલ જ ચાલુ કરું.
જવા દ્યો.
શું છે લ્યા?
હા, કે મોમ યાર આસકા કેમ મારે એકદમ?
પેલા પાગલે પડતું કર્યું તું એટલે બગાડ્યું નહીં.
ઓવે ઓવરફુલ થઈ ગયું લાગે છે, ઓવરફુલ.
હા, એવું છે?
હા, શું આમ થાય છે યાર?
નાટક કર્યા વગર જવા દો કે હવે બાઈક ને કશું નહીં થયું.
શું આમ થાય છે લ્યા? બગાડ્યું યાર વાને જાજા. ધક્કો મારજો વાઘુજી, ધક્કો ધક્કો મારજો,
જવા દો.
મારો ધક્કો મારો કે યાર. ઓમ ઓમ કરતે કરતે ઘેર લઈ જાઓ.
એટલે ચાલુ કરો કી
થાય થાય, તમે ધક્કો મારો.
તમારો ભાવ હોય કણ ઢહો છે.
એ માપે માપે બોલવાનું હો, નક મજા નહીં આવે. હા, આ બધા જોબુ છે ને તારા મોઢા પર છોડ્યો.
ડાબડી મુઢાઈ કણ પાવર કરતો તારા મને
એ
ખબર પાવર કરી વળી. ના ના, મુઢા પર સોડ્યો એટલે તું સોડે ને અમે ઉભા થઈ રહ્યા એટલે અમે તો ચકરી ખરા ખાવ.
કશું નહીં, ધક્કો મારો પેલો,
સોનું મનું બાઈક જવા દે ને કે રસ્તામાં રસ્તામાં કૂટ્યો. ઉવે ચાલુ કરો.
ધક્કો મારો, ધક્કો મારો.
એટલે ફૂમતે યાર શું કરો છો યાર?
તમે યાર દોઢું યાર યાર.
એટલે કેવંડર તો તું પકડીને બેઠો છે કે
ઓવે ઓવે, મારા હાથમાં નહીં જવા દે. બ્રેક નહીં મારી, બ્રેક નહીં મારી, બ્રેક નહીં મારી,
બ્રેક ચો મારવાના આવે છે? બ્રેક ચો મારવાના આવે છે? બ્રેક ચો મારવાના આવે છે? તાણી એક તો પગ ભરાઈ જશે પાછા બ્રેક મારે છે.
બ્રેક નહીં મારી.
જવા દો,
કેમ
જવા દો, જવા દો, જવા દો.
જવા દઉં છું તાણી યાર, તું નહીં શું કરું હું હવે? શું કરશે? હે,
ઉતરજો ભોય,
પલક બલક જોઈ લઉં હું.
ભોય ઉતરો ને હવે કશું નહીં જોવું.
હે, કેમ
ભોય ઉતરો ને એમ
પકડો આજુ
પકડો.
વાઘુજી, બધું સારું પણ આ જીતે જીતો હાથ ઉપાડી ગયો છો ને એ થોડુંક જોવો એમ,
હા તો પછી સીધે સીધું બોલી કાઢો છો ને એ વિચારીને બોલો.
મજા ના આવે એમ.
હા
તમને ખબર છે કે આ ફૂમતાઈ ઠેઠથી હાથેના છૂટા છે, અન ગમે એવા ના છે લે, ભમાયા વગર મિલતા નહીં, તમને ખબર છે. હા.
ફૂમતે પેલા ચક્રીએ બરોબર નું મગજ ખરાબ કર્યું છે, તમારા આઢું એ મગજ ખરાબ કર્યું છે, અને હવે છે નહીં હોય કણ મારું મગજ ખરાબ ના કરો, નકર ભમાયો તમારો રસ્તા ઉપર હમણાં હાલ.
હે. ભાઈ ભાઈ, હવે કરવાનું છે શું?
ઓવે. હું લઈ રહ્યું બાઈક.
તમને તો આવડે છે બાઈક?
બધું આવડે છે. ઓવે, આ તો પીધું નહીં ને પીધું હોય નહીં તો હેલિકોપ્ટર જ ચલાવી લેવું.
એ તો દારૂડિયાને તો અમે બધું આવડે, બોલતે આવડે. જવા દો, હડો. પેલો પલક જોજો લે. પલક હે લગાવેલો?
કમ્પ્લીટ જ છે.
હા, ફીટ ફીટ છે. બાપુજી, સાચી વાત કરું, એક તમે જ છો જે મારા ઉપર હાથ ઉપાડી કહો છો.
ધક્કો મારો. હા.
બાકી આખા ગામમાં કોઈની તાકાત નહીં કે આ ફૂમતાઈ ઉપર હાથ ઉપાડે.
પટી ગયું. ધક્કો મારો.
આજુ તમે પેલા મેળ દેજો, મગજમાં ફિટ કરી દેજો. હાજો નાખો. બ્રેક તો મારો યાર,
મેં કીધું તું ઘેડમો છે, ઘેડમો છે, ડાબડી મુઢા ખબર નહીં પડતી.
બ્રેક તો મારી તાણી, બ્રેક તો મારી લ્યા.
બે તેરે નામ કા કુત્તા પાલુ. બ્રેક ચાણી મારી છે, ચાણી મેં બ્રેક મારી છે, ચાણી બ્રેક મારી છે મેં, ચાણી બ્રેક મારી છે મેં.
તમે મને થાપો છોડી દીધી તાર, મેં તમને કોઈ કીધું તું?
તે તું તો શાનું કીવું અમે તેના મનને હોય તો પછી બધું પડ્યું હશે.
જવા દો.
ધક્કો મારો.
થોડો ખાલી થોડો. એ બ્રેક મારો લે, બ્રેક. એ તારી ગયો.
તો અકણ મર્યો લે એ.
શું કર્યું આ શું કર્યું લે? ઓકા મોટા મરકી મર, તારા પાર આવે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, પેલા પગ ગાઢ મારો બાર ભઈ જા હે.
ઓ ભાઈ જાતો કજીયો કાઢવો નહીં લે. પેલાનું બાઈક માં લઈને આવ્યો છે રે રે.
અલે બાઈક ની ચિંતા કર્યા વડો મને કાટકી દુશ્મન.
નીકળી દો, નીકળી દો. સારું છે ભાઈ ગયો તમારો પગ, સારું છે. નીકળો જલ્દી.
અરે મરી જાન જાગણા, મરી જાન, મરી જાન, મરી જાન.
પછી આવે પેલો. એ ખાલી આકલ જેમ બેઠો
ગળાની સોગંદ મરતે મરતે બચ્યો હું તો.
કશું નહીં, કશું થવામાં કોઈ નહીં.
જાગણા ત્યાંથી લાયા આવા.
ગભરાવો ને ગભરાવો.
એ ફૂમતા કાકા, અને એક્સિડન્ટ થયો.
હા, અલ્યા ભાઈ, બધું બરોબર.
મારા કાકાની પથારી ફેરવી નાખી લે તમે તો લે.
આ તો તમારા બાપ પૈસા
તમારા બાનો જીવ છે આમો. મેં નતું કીધું કે મારા બાનો જીવ છે. ડાબડી મુઢા, આ શું કર્યું લે? આ શું કર્યું છે?
એટલે ભૂલી ગયા, પેલી ખેંચ આવી હતી
આના ઈ ટાઈમે તે મને મરી જવા દીધો તો સારું હતું. આ દાડો મારે ના જોવો પડત લ્યા. એ એક્સિડન્ટ થઈ ગયો આનો.
એ હરીજી, એટલે તમારું બાઈક વાયના જોડે ચોથી આવ્યું?
તે
એટલે એ મારા બાઈકમાં આ કાળ મુઠાને તમે કેમ બેહાર્યો?
એ અમે બે જણા જતા હતા મારા હાડું.
એટલે મેં તને ના નહીં પાડેલી કે મારી કોઈ વસ્તુ પર તારો કોઈ અધિકાર નહીં, કે મારા બાઈક પર તાર નહીં બેહવાનું લ્યા.
એટલે તમે લઈને આયા તા બાઈક, ફૂમતે લઈને આયા તા, ફૂમતે તો પછી લઈને આવી તો હું તો બેહું જ કે તાણી તાણી મરતે મરતે બચા જાગણામાં બેઠા તા તે.
કાયદેસર બે.
અલ્યા જાગડા નહીં, જાગડા નહીં, જાગડા નહીં.
અરે બસ
ઓ તારી, એક તો વળી પાછા અમે મરતે મરતે બચા સંતાણી ઉપરથી વળી પગે ભઈ જોત મારતો.
તાકી વાતી ઓકા મુઠા મરકી તારા પાર આવે લ્યા.
વાત કહું, વાત કહું, વાત કહું, વાત કહું. દેખાડો ચમ છોડ્યો?
હે?
દેખાડો ચમ છોડ્યો?
તાણી હેજી વેજી પેલી બાદ વાડમાં જવા ગયું એમ પછી વાયકણ ઉલડીને હોય પહેરી ગયું બાઈક.
ઓવે ઓવે ઓક
એટલે તમે મારા કાકા કેળમાં દેખાડો છોડ્યો એમ લ્યા.
એ તો કેડ છે યાર,
અલ્યા મારા કાકાનો જીવ છે બાઈકમાં ડાબડી મુઢા.
એ હરીજી, તમે ચમ મને જૂઠું બોલીને વાય લાયા છો?
એમ નહીં
અલ્યા જૂઠું બોલીને તો આર્યા બાઈક લઈને આવતા રહ્યા હતા, તેમાં હું તમને વ્હીકલ લઈને આવ્યો.
ફૂમતે, એમ નહીં પાછા કે માર કાકા ઢેખાડો છોડ્યો એમ નહીં. અરે એમ કાકો છે, એમ કાકો હમા ના હેડી તો માર નાખોય.
બે ટાયર વાળા એન કાકો નહીં
બાઈક ઊભું કર, બાઈક ઊભું કર, બાઈક ઊભું કર, બાઈક ઊભું કર,
લાઈન નાખ્યું છે.
બાઈક ઊભું કર.
હું આમ કરો યાર, આ તો અમે જોબુ ખાવા ગયા.
લ્યા તારા જોબ હું ગાડી નાખો. બાઈક ઊભું કર,
હેડો.
બાઈક કાઢ, બહાર લાય, બહાર લાય, બહાર લાય.
ચાલુ છે ચાલુ. હે
નહીં ધક્કો પડશે.
એ દોરી લાય, ઉતાર, હેઠો ઉતાર, બહાર લાય, બહાર લાય.
હા દોરી દોરી લાવો ભાઈ કોઈ નહીં તો તમારા કાકા.
ચાલુ કર હવે.
પણ હરીજી, ઓયન બાઈક હાંકતા ના આવડતું હોય તો શું કરવા હાલો જાધન?
આ ડાબડી મુઢાએ નાનપણમાં મારા ઉપર ઉપકાર કર્યો તો હું મરવા પડ્યો હતો ને એટલે મને બચાવ્યો હતો, તેમાં હું મારું બાઈક હું હાલું છું. ચાલુ કર
અલ્યા હું આઈને તમે જીવો,
બાઈક, ચાલુ કર,
પણ જાધન ના આવડતું હોય તો શું કરવા લઈને હારી પડો છો?
બધું આવડે છે મને.
આવડતું હોય તો આકડી એમ ના જતું રોત.
તું બોલે લ્યા, તારે નહીં બોલવાનું, તને બોલતે નહીં આવડતું યાર.
મારા આગળ વધારે ના બોલતા હો ને, ઝાપોટ્યો હમણે.
એ તારું બાઈક લઈને નહીં આવ્યો.
બાઈક ચાલુ કર કે બાઈક ચાલુ કર કે હેડ હેડ.
ઓ પીડી પાકડી, તમારે બોલવાનું નહીં આવતું હો.
શું છે?
ઓએ સમય
અરે હાસુ તો કેવું પડે, હાસુ તો કેવું પડે.
હે?
એટલે નતું બાઈક ચાલુ થતું.
એ બંધ, મોઢામાંથી એક શબ્દ ના કાઢતા.
આપણે આવી જાજો.
અરે બાઈક હું નહીં લાયો ઓએ,
આ તો હંગા શું કરવા આયા? મારા બાઈકમાં તમને બેહન મેં ના પાડેલી છે લ્યા.
હું તો બેહું શું કરવા આલ્યું તું ફૂમતાઈ?
તે ફૂમતાઈને આલ્યું તું, તને નતું આલ્યું લ્યા. હે,
એટલે શું છે?
બેહવાન એટલો બધો શોખ હોય તો લાવી દે કી.
હા તે લાવી દે. હો ના ના, એક તો યાદરા જેવું બાઈક છે, મરી જતી તો કે.
આયા સીધો કી યાત્રા જેવું નહીં લ્યા, યાત્રા જેવું નહીં કહેવાનું.
એ બોલ.
સારી સાયકલ તો લાવો, ખબર પડે પછી કોઈ અધરા જેવું કોકનું બાઈક.
આ
ઓહો, આ તો કા ચા કરતા કેટલી ગરમ. એટલે બાઈક વાળાનું બાઈક ને તારે ચો પંચાયત કરવાની આવે છે બધી.
હા તે પંચાયત તો કરું જ કે તાણે કોકનું બાઈક લઈ જાવું છે ને પછી દોઢા જવા બાલવા ચમ.
એટલે હું નતો લાયો, ફૂમતે લાયા તા, હું નહીં લેવા આવ્યો. બાકી ઓના ઘર તો હું તાકુય ના,
મારા ઘેર તને પહેવાય નહીં જાવ લે, બેસ.
મારા આબુય નહીં.
અરે ના આવતો જા. બાઈક ચાલુ કરો ફૂમતા કાકા. નકી આ હવે જે મુઢામ છે ને એના ભય પડ્યા છે.
એવું છે?
હા, મારા કાકાની શોખન થાપ ભેગા દોધ પાડી નાખો. હા,
કોઈ નહીં ભાઈ, આ રહ્યું તમારું બાઈક, લ્યો તમે તાર લઈને આવો છો.
એટલે ચાલુ નહીં કરી આલો એમ ને?
હે નહીં થતું શું કરે તાણી, લઈને આવો છો તમે તાર.
હા, એવું છે ને?
આવો
એટલે અમે તો ચો ફોરમેન બીજા સતાણ.
અરે કશો વાંધો નહીં, તે બે જણા ઘેર જ જાઓ ને હવે.
આવો.
હા, તમે ઘેર જો, હું જાઉં હવે પોલીસ સ્ટેશન અને કદી ફરિયાદ લખાયો કે આ બે જણાને મારા ઘેરથી મારું બાઈક ચોર્યું, રમણ ભમણ ભાજી નાખ્યું અને નાસી દઈને જતા રહ્યા.
અરે બાપા હરૈયા કરતા કરજો.
હા, હેડો જા બાસ્કુજી, હેડો.
ઓમતા કે વધારે ના બોલતા હોય ને કે પડશે હમણે.
શું છે?
ઓ ઓ ઓ
હે, શું છે? હે, શું કરવાનું છે?
એટલે શું કરવાનું છે એમ કઉ છું.
અલ્યા તમે જેલ ભેગા કરી નાખું. હા,
ના ના ના, એવું ના કરાય, આપણે ઘરે ઘરે.
તો આપણી મુઢા દોઢું ચમ બોલે છે તાણી?
ઓ યાર, આ તને સ્વર સ્વર કરો.
અલ્યા ઘરે ઘર પટાઈ નાખું એટલી રીસડી છે.
પેલા એક બાળક દેખાય છે ને યાર.
હવે હરીભાઈ તમને ખોટું ના લાગે તો હું બે શબ્દ કહું. હા એમ નહીં, માર કાકો માર કાકો માર કાકો તમે કરો છો તો તમાર કાકાને થોડા હરખા રાખો કે ખર્ચો કરાય તાણી.
હમા હમા
તૂટેલા ફૂટેલા તો તમાર કાકો સી.
બાતે
વાઘુજી, આ વધારાનું ના બોલતા, નકી તમને તોડી નાખો. હા,
અલે આ કપાળે તમાર કાકાનું પહેલથી જ ફૂટી ગયેલું હતું.
અલ્યા કપાળ તો હમણાં તમારું ફૂટી જાય કહું છું.
શાંત શક્તિ રાખો, શાંત શક્તિ રાખો તમે.
કમ્પ્લીટ રાખું એમ ને?
હા
હે, કશો વાંધો નહીં. આ બાઈક સીધું હવે ગેરેજ જાહે અને જેટલો ખર્ચો થાય એ તમારે આલવો પડશે.
કોણ હાલ છે?
તમે બે જણા.
એટલે અમે તો ચકરી ખર્યા કે તમે હારી બાઈક લઈને ગેરેજમાં જ આવો અને જે ખર્ચો થાય એ અમે હાલ દે.
હા,
તમે ઊંચાર દે, અમે પાગલ.
અલ્યા પાગલ તો હું છું, ત્યાં ડાબડી મોઢામાં બાઈક આલી દીધું મેં.
ઉપકાર નહીં કર્યો લ્યા, તમે મારા હાથ નથી કેવો. હા
એક કામ કરો, આ બાઈક મને કમ્પ્લીટ કરીને આલી જાજો, પછી તમે તાર મહી નાખજો. બસ જો હેડો જીવાડ્યો છે ને મહીએ નાખજો, પાર આવે.
એટલે ફેર
એ ફૂમતે હવે તમારે જે કરવું એ કરો, આપણે તો આ હેડે જોબુ લઈને.
એ
એવું છે ને તો હું હેડો પોલીસ સ્ટેશન, કશો વાંધો નહીં.
એટલે મારું નામ ચોથી આવશો તમે?
આ બે જણાનું નામ આલ્યો, સાક્ષીમાં છે બાસ્કુજી.
ના ના,
એ બાસ્કુજી, સાક્ષીમાં આવશો તમે લ્યા?
હા સાક્ષીમ તો આવ્યો, સહી કર્યો.
બસ તો
હેડો હવે.
હા,
હરીજી, હું હવે ઘેર જઉં હો, પેલો મોણો મારે મોસો લેવા આવશે.
બધું
સારું.
અલ્યા બધું પતાઈ દઈએ આપણે.
હે બોલો, હું જમ કહું એમ ઊભું રહેવું છે?
હે ઉભા રહ્યા, ઉભા રહ્યા.
હે તો હું કેસ નહીં કરું.
હારું હારું.
પહેલી વાત તો બાઇકમાં હું બેસી જાયો અને તમારે ઘર સુધી ધક્કો મારવો પડશે બે જણાને.
હે હા હા બરોબર.
પછી આ મારું બાઈક સીધું ઘેર નહીં જાય, ઘેર જ જાય.
હે હે
અને જેટલો ખર્ચો થાય એ તમારે બે નાલો પડશે.
એ તો વ્યવહાર છે ને.
તૈયાર છો?
તૈયાર નહીં, બરાબર.
તો જ હું કેસ નહીં કરું. હેલો,
તેરે નામ કા કુત્તા પાલુ ડાબડી મુઠા. તાણી મેં તને ઘેર કીધું તું કે મારા હારું જોબુ થોડા લાવજે, ડાબડી મુઠા લાયો હોત તો શું થોત તારે? તાણી આ ખર્ચો માથે ના આવે હેજી વેજી તું આલજે, હું એક રૂપિયા નહીં આલું.
અચ્છા તો એ અરે ભાઈ, આ ના પાડે યાર, ખર્ચો આલવાની યાર.
એવું છે?
જોબ નહીં લીધા? હે જોબ નહીં લીધા?
એટલે જોબુ તો મને કેટલા પડ્યા છે ડાબડી મુઠા, જોબુ મને કેટલા પડ્યા છે. કીધું તું, મેં કીધું તું ના હું હરીભાઈ નું બાઈક લાવું ના.
ખર્ચો તો આલવો જ પડશે તાર.
એ ધક્કો મારો હેડો બે જણા. હેડો.
જોબુ તો તને નહીં ખાવા દેવું, આજે નહીં ખાવા દેવું, કાલે કાલે નહીં ખાવા દેવું.
ઈન કાકો હી આ ઈન કાકાને કેળોના મકોડા છે. હાલો
માર કાકાનો જીવ છે બાઈકમાં. શું છે? હે તો જીવને ધક્કો મારો હેડો. હવે
તો તમે કઈ ના કાકો કાકો કરીએ.
ધક્કો મારો હેડો, ધક્કો મારો લ્યા.
હે
ગળાની શોગન એક વાત કહું, હવે હું જીવ્યો નહીં એટલી ગળા તો કોઈ દાડો તમારે સાયકલ જેવું હશે નહીં તો તમારી સાયકલમાં નહીં બેહું.
હે હે
હવે
તો મને જેટલી ઘડી યાદ આવશે ને એટલી ઘડી હું તને તો હંગાત નહીં લઈ જાઉં. હા ઓકા મોટા
હું ચો આવ્યો જ નહીં, તું ચો મને હંગાત લઈ જાય ડાબડી મુઢા, કદી તારા હંગાત નહીં આવું હવે.
લઈ જાઓ નહીં, માર ધક્કો હેડ.
અલ્યા હરખો ધક્કો મારો કી.
એ હરીભાઈ, હવે તો ગળાની શોગન ન્યા પગ પૂરા થઈ ગયા છે હાવ.
હા અલ્યા પૂરા તો હું તમને કરી નાખ્યો, તમને ખબર નહીં મારી હજી.
એમ નહીં પણ આપણે ઘેર તો આવી ગયા,
હા
એટલે ઘેર ભલે આયા, હજી ઘેર જ જવાનું છે, ખબર છે ને? આ બાઈક મારું હમું કરાવવાનું છે.
ઘડી વાર આરામ કરીને પછી આવે ગેરેજ મિલવા.
એક મિનિટનો આરામ તમને નહીં મળે.
એ તો
શું છે વળી, શું છે ભૂમતા કાકા?
એ
તારી તારા જોબુ ખાવા તમે બે જણા ગયા હતા ને હરીભાઈ ચોથી આયા વચમાં? એ હરીભાઈ, પેલા સોયલે લઈ રહ્યો એ હમણાં તાવડો કરશે ખોટો અડધો કલાક.
હા ચમ
ઓય બોલતી નહીં આવડતું એટલે.
અંદર જોબુ લેવા ગયા હતા, જોબુ નો પોટકો જ દેખાતો નહીં.
બાપુજી, જોબુ તો વેરીને આયા રહ્યા.
હે, વેરી ના છે.
જોબુ વેરીને આયા. ઓવે.
એટલે આ મૂર્ખો ખબર પડે છે, વેણેલો જોબુ વેરી ના છે.
અમાર વેરી નાખવો તો બસ, અમાર નથી ખાવો.
બોલો હડો.
એ તો મને ખબર હતી કે તમે ચારે જણા મૂડી ખોયા અહીંયા ભેળા થવાના હતા, એટલે વેરી જ નાખો.
ચાર કોણ?
વાયનો આઢું અને વાયનો ભણિયો પેલો ગોડો અને આર્યા બે મૂડી ખોયા. ચાર છે કે ના છે?
મૂડી ખોયા નહીં મફુજી, થોડુંક દોડે દોડે બોલો યાર, મજા ના આવે. અલ્યા અમારી કોઈક ઇજ્જત હોય.
અલ્યા તમારી કોઈ ઇજ્જત નહીં, એક પૈસાની તમારી ઇજ્જત નહીં લ્યા.
તું બોલે ને યાર.
પહેલી વાત તો મોનાલીની વાત કર, મોનાલીની વાત કરવાની હોય કણ.
એટલે વાપર્યો, તમે મારા હાથ ને છો, ઉપકાર નહીં મારો.
હા ચમ
હે ભૂમતા કાકા, જોબુ તમે બે જણા ના લાયા તો પછી હરીભાઈ તો ઠેલી ભરી આલવી હતી કે અહીંયા આયા હતા?
હે
અરે હા
મફુજી, થેલી ભરીને તો બાપડા લાયા હતા, પણ એમાં કેવું થયું ખબર છે?
હા,
આ ડાબડી મોઢા મારું બાઈક લઈ ગયો તો જૂઠું બોલીને, અને પેલા મારા બાઈક ચડે બેહાડ્યો હતો અને એને મારા એડવેર છે બરાબર, તે મારું બાઈક વાળમાં ઘાલી દીધું હતું અને પછી અરે રીશે બળ્યા અને થેલી વેરી નાખી જોબુની.
તો પછી એટલે તમે જોબુ ખાવા નતા ગયા?
હું જોબુ ખાવા નતો ગયો, હું મારું બાઈક લેવા ગયો હતો. આ જો મારા બાઈક ની હાલત.
હા હા,
અરે હવે તમને સાચી વાત કહું, આ તમે પડ્યો તો ને એકણ મરી ગયો હોત ને તો સારું હતું.
હા
તમે ને તમારા કાકો બે જેલમાં પડ્યા હોત. ઓએ
કપાળ ઉપર સોરી વળી.
શાંતિ રાખો, શાંતિ રાખો, હમણાં આવો. આવી રીતના જોબુ ખાવા જવરાય?
એ તો
ચો ગયા તા? ચોય નહીં, શું લાયા? કોઈ નહીં.
બાપુજી, બધા નખરા આપણે મુઢે કર્યા છે.
હા,
મારું નામ ના લે, તું મારું નામ ના લે યાર.
બંધ થાકી નકમણે થાપ આવ્યો હમણે.
હવે કોઈને નહીં થાપાવા. બાઈક કેવું બગાડ્યું છે, ચાલુ નહીં થતું, ભૂગડી આવતા હતા.
અરે નહીં થતું મફુજી, સાલું મારા બાઈક ની પથારી ફેરવીને મેલ દીધી છે. આ નહીં દેખાતું તમને? તોડી નાખ્યું છે.
આ હાર્યું તોડ્યું એ તો મને દેખાય છે, પણ આ ચાલુ નહીં થતું એમ કઉ છું હું.
ના મફુજી ના, આ ગેરેજ હેડ્યા છે હમ કરાવવા માટે, અને જેટલો ખર્ચો થાય ને એ ખર્ચો આ બે જણા આલશે હવે.
અરે હવે તમને સાચી વાત કહું હું, બાઈક તો પહેલા જ ચાલુ નતું થતું.
શું
તમને કહું, અમે ધક્કો મારીને તો ચાલુ જ કરી તું, એટલે આ ફૂમતે જોરથી ધક્કો માર્યો ને એટલે બાઈક નો રેસ વધી ગયો, એટલે હું પડ્યો, એમાં આ તૂટી ગયું, બાકી કોઈ સાધુ નહીં થયું.
વાઘોજી શું બકાવો છો?
પહેલી વાત તો
ઉભા રહો, શાંતિ રાખો. શું બકાવો છો? આપણી પીઢી ઉભા હતા, ફૂમતો આખો ભમરા ઘોડા હતા, ભમરા ઘોડે હેડતું જ બાઈક આર્યું. ખર્ચો તો તમારે આલો જ પડશે કે.
તમે શું ડાયરેક્ટ કેરોસીન રેડો છો હળગતામ?
અલ્યા કેરોસનની જો વાત કરો છો લ્યા? અરે મારા ઘેરથી બાઈક લઈને હેડ્યા હતા ને એટલે શું કીધું ખબર છે? હું મરી જાયો પણ તમારા બાઈક ને કોઈ નહીં થવા દેવું. ડાબડી મુઢા હવે તું ખર્ચા મરી જાય જો ખાલી
હવે તો તમે ખર્ચા મરી જ જવાના હો અમે.
બે જણા.
હે હરીભાઈ,
હા
એટલે
હાર્યું બાઈક તો તમે કોઈને નહીં હાલતા, તો પછી વાયન તમે શા હરખું આલ્યું?
મફુજી, મફુજી આ બાઈકમાં મારા,
કોક લેવા જાય છે, મારા કાકાની નિશાની છે, મારા કાકાનું બાઈક છે એવું કરતા હોય છો, કોઈને હાલતા જ નહીં તમે.
હા મફુજી મારા કાકાની નિશાની છે, મારા કાકાનો આ બાઈકમાં જીવ છે, પણ આ ડાબડી મુઢાએ મારા ઉપર ઉપકાર કરેલો છે, તેમાં એને બાઈક આલ્યું તું મેં.
તો પછી તમારા કાકાનું બાઈક નું મોઢું તૂટી ગયું છે, હવે નખાવું તો પડશે કે નવું? આખું બાઈક નવું કરાવી દો.
હા હા તમે જોવો ખાલી ચકચકાટ બાઈક કરીને ખવડાયો અને બધો ખર્ચો હું આઈન જોડેથી લઈ આવ્યો. હવે
હરીભાઈ
અરે નહીં, ચીનું ડબલું લઈને આયા છે અને ચમચી હંગાત લઈને આયા છે. રેડ રેડ જ કરે તમને કહું.
ના, એને વ્યવહારે બોલી છે.
વ્યવહારે નહીં બોલતા, અહીંયા અમે દોઢું બોલ્યા હતા નહીં એટલે એરિયા તમને ચડાવવા કરે છે, બીજું કશું નહીં.
ના ભાઈ ના, એના વ્યવહારે બોલી છે.
હા, ઉભા રહો, ઉભા રહો, મને એક પોઈન્ટ યાદ આવ્યો. હે ભૂમતા કાકા, આર્યું બાઈક તમે હોશ કરાવવા ગેરેજે લઈ જાઓ કે પછી શોરૂમમાં લઈ જાઓ? ફોન પે કરશો કે ગૂગલ પે કરશો? ખર્ચવાનો એક જણો આલશે કે પછી બે જણા આલશે? હે?
હવે એ તો અમારે નરીભાઈને જોવાનું, તમારે તો બધી પારકી પંચાયત કરવાની આવે છે.
ના ના, અમારે ભૂમતા કાકા બેને જોવાનું. હાર્યું બાઈક તમે સકડામાં લઈ જાઓ કે દોરીને લઈ જાઓ?
અરે અમે તો માથે ઉપાડીને જ લઈ જા, પણ તમારે જો આવા દોઢાઈના સવાલો કરવાના આવે છે.
આર્યા સવાલો તમે કરેલા છે એટલે મારે હોમે કરવા છે કે આર્યું બાઈક તમે કંપનીમાં લઈ જાઓ કે પછી શોરૂમમાં લઈ જાઓ, ગેરેજમાં લઈ જાઓ? પૈસા રોકડા આલશો કે વાયદો રાખશો?
એટલે ચમ મફુજી તમે આવા સવાલો કરો છો?
તમે જોબુ ખાવા હેડ્યા એટલે શું કહેતા હતા? જોબુ ઉપાડીને લાવો કે ટોપલામાં લાવો, પટુ ભરી લાવો કે કોથળીમાં લાવો? નતું કીધું તમે?
આમાં મફુજી જે થઈ ગઈ અમારાથી ભૂલ થઈ ગઈ. અરે ભાઈ તમે કહો એના ખર્ચામાં સમજી.
ના રે ભાઈ, હું શું કામ કહું? ખર્ચો તો તમારે કરવો જ પડે કે એમાં શું નવાઈ છે?
મફુજી, એક રૂપિયો હું સમજવાનો નહીં.
કોઈ ના સમજે ભાઈ.
હા,
તો હારા કોમમાં લઈ ગયા છે, જોબુ ખાવા ગયા છે, ખર્ચો તો આલવો જ પડે કે. અમે જેમ કોઈનું બાઈક લઈને નહીં જતા જોબુ ખાવા.
અલ્યા લેટવા આવ જોઈને ખાવા શું કામ ફરતા હેડો છો લ્યા?
લે હરીભાઈ, તમે હકીકત જાણતા નહીં હોય ને અમે દોઢું બોલ્યા હતા અને હોય અમે એવું કીધું તું કે તમારે જોબુ ખાવો હોય ને તો ઊંધા તઈ રસ્તાથી લેતા હો, અને હોય ને જોબુ મંગાયા તો અમે ના પાડી હતી ને એટલે બધી વાતો પડી છે.
પણ હું જો ખોટું કહું છું, આ બાઈક તમે બગાડ્યું છે, તમારી ફરજ આવે છે હાજુ કરવાની. અને ઊંઝા થઈને રસ્તે તમે જોબુ ખાવા જતા રહ્યા તો તમારે હારો ખર્ચો માથે ના આવત. કો હેડો.
હવે યા પેલો ગેરેજ વાળો જે બિલ આલે ને એનું બિલ ભરી નાખજો. હેડો હવે, ધક્કો મારો, હેડો.
આમાં તો કેવું છે ખબર છે વાઘુજી?
ભાઈ હવે ડોળા કાઢવાના આવતા નહીં, બધો ખર્ચો આલ દે હો.
એટલે મહેરબાની નહીં કરતા મારા બિલ, મહેરબાની નહીં કરતા.
ઓએ હા તો પછી તને વધારે બોલવા નહીં આવતું, કીધું તો ખરા કે ખર્ચો આલ દે હો.
હા, એટલે તમારે ખર્ચો આલી દેવો પડશે, જેમ કે જોબુ ખાવા ગયા હતા તમે, એટલે તમને જોબુ પડ્યા ભારે, એટલે તમારે ખર્ચો કરી દેવો પડશે. અને ખર્ચો રંગે સંગે કરી દો એટલે આ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. તો હેડો, મારો ધક્કો,
ડાબડી મુઢો ઉપકાર કર્યો તો ઉપકાર કર્યો તો ખેંચાઈ હતી એટલે બતાયા હતા. લે ખેંચાઈ હતી વખત મરવા દીધો હોત ને તો આ ખર્ચો આપણા ઉપર ના આવોત.
ખેંચી ખેંચ એ ના હા કદાચ શું થાપો થાપો છોડ.
ધક્કો માર, ધક્કો માર.
મારો ધક્કો જવા દો.
ખરેખર આખા ગામમાં બે જણાની ઇજ્જત નહીં યાર.
એ ગેરેજ બંધ થઈ જાય.
હા, મારું 500 પાટણ. હા.